રાજ્યમાં આગામી 5 દિવસ હીટવેવની આગાહી આપવામાં આવી છે. તેમજ કેટલાક શહેરોમાં રેડ એલર્ટ તો કેટલાક શહેરોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે KHEDA ના નડિયાદમાં પણ લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગરમીમાં લોકો શેકાયા છે, ત્યારે શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર દ્વારા નિઃશુલ્ક છાશ વિતરણ કરવામાં આવી રહ્યું છે. લોકોએ ગરમીમાં છાશનું સેવન કરી હાશકારો અનુભવ્યો હતો. 350 લીટર છાશનું વિતરણ કરાશે. લગભગ 3000થી 4000 લોકો આ છાશ વિતરણનો લાભ લેશે. જો લોકોનો ધસારો વધારે હશે તો કાલે વધુ 600 લીટર છાશનું વિતરણ કરવામાં આવશે.
મારું નામ સચિન પંચાલ છે અને નડિયાદ ખાતે આવેલા શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, જે નવા બસ સ્ટેન્ડ પાસે આવેલું છે, ત્યાંનો હું એક સેવક છું.
સચિનભાઈ, આજરોજ આપના દ્વારા જે સેવા આપવામાં આવી રહી છે, શું આખી સેવા છે અને શું ઉદ્દેશ્ય છે?
અત્યારે જે પ્રમાણે પાનના ગલ્લા ગમે તે જગ્યાએ એક જ વાત છે, ગરમી બહુ છે, ગરમી બહુ છે, ગરમી બહુ છે. તો આવી અમારી જે ભીડભંજન હનુમાનજી મંદિર જે ટ્રસ્ટ છે એ એક સામાજિક સેવા સાથે જોડાયેલું છે. અમે લોકોએ નક્કી કર્યું કે જ્યાં સુધી આ ગરમી પડશે, એટલે અત્યારનું જે હવામાનની આગાહી છે કે 22, 23, 24, 25 આટલા દિવસ હીટ વેવ્સ રહેવાનો છે, તો અમે લોકોએ અહીંયા આગળ છાશનું વિનામૂલ્યે વિતરણ કર્યું છે અને રસ્તે આવતા જતા જે પદયાત્રીઓ છે, જે પણ બી લોકો છે, એ લોકોને સંપૂર્ણ છાશ સામે રક્ષણ મળી રહે, જે કામે બહાર નીકળ્યા છે ગરમી સામે રક્ષણ મળે એવા ઉદ્દેશથી અમે લોકોએ છાશનું વિતરણ કર્યું છે. આજ રોજ 350 લીટર છાશ અમે લોકો લાવ્યા છે અને જો આજે પણ બી 4 વાગ્યા સુધી ઘટશે તો આવતીકાલે અમે વધારી અને એને 600 લીટર સુધી પણ બી અમે લઈ જઈશું.